તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે વોટ્સઅપની આઈડી કેવી રીતે બનાવવી. મિત્રો, જો તમારે પણ નવો ફોન હોય ને તમારે વોટ્સએપ ચાલુ કરવું હોય તો એ કેવી રીતે કરવાનું છે એ જાણીશું, તો ખાસ વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો ફટાફટ વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં છે ને તમારે પ્લે સ્ટોર એપ્લિકેશનમાંથી વોટ્સએપ ડાઉનલોડ કરવાનું છે. પ્લે સ્ટોરમાં જઈ અને વોટ્સએપ ડાઉનલોડ કરી લેવાનું છે. તો મેં ઓલરેડી ડાઉનલોડ કરેલું છે. તો સૌથી પહેલાં વોટ્સએપ એપ્લિકેશનને ઓપન કરવાની છે. વોટ્સએપ એપ્લિકેશન ખોલશો પહેલી વાર એટલે કંઈક આ રીતે આવી જશે. હવે અહીં તમને એક ભાષાનું બટન છે, એની પર ક્લિક કરીને તમે ભાષા સિલેક્ટ કરી શકો છો. ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ કોઈ પણ સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ અહીંયા અગ્રી એન્ડ કન્ટિન્યુ એવું અહીંયા લીલું બટન છે, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. એટલે અહીંયા નોટિફિકેશન વાળું બતાડશે, એટલે આને અલાઉ કરી દેવાનું છે. હવે અહીંયા એક ઓપ્શન છે ફોન નંબરનું, તો આમાં તમારે તમારો મોબાઈલ નંબર લખવાનો છે. જે તમારા મોબાઈલમાં હોય, અત્યારે આ મોબાઈલમાં જે નંબર છે એ જ અહીંયા લખવાનું છે. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે, એટલે થોડુંક પ્રોસેસિંગ લેશે, કનેક્ટિંગ જોઈ શકો છો. ત્યારબાદ યસ ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારા ફોનમાં એક ઓટીપી આવશે. એ ઓટીપી તમારે અહીંયા લખી લેવાનો છે. ઓટીપી લખશો એટલે તમારે જે એકાઉન્ટ છે એ બની અને તૈયાર થઈ જશે. તો જોઈ શકો છો ઓટીપી આજે વાટ રાહ જોઈએ આપણે, થોડી વાર ઓટીપી આવી જાય ત્યાં સુધી રાહ જોઈએ. જોઈ શકો છો ઓટીપી આવી ગયો છે અને એકદમ વેરીફાઈ ઓટોમેટિક થઈ ગયું છે, જોઈ શકો છો. તો હવે કન્ટિન્યુ કરી અને અહીંયા આપણે આપણું નામ લખવાનું છે. અહીંયા બધું જે પરમિશન માગે એ બધું અલાઉ કરી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે મારે તો જોઈ શકો છો આ જૂની આઈડી પહેલેથી હતી એટલે આ બેકઅપનો ઓપ્શન આવે છે, બટ મારે અત્યારે બેકઅપ નથી કરવો. જોઈ શકો છો અહીંયા નામ આવી રીતે અહીંયા આપણે નામ લખી લેવાનું છે અને ફોટો અપલોડ કરવો હોય તો કરી શકીએ છીએ. જોઈ શકો છો મારે તો ઓલરેડી એકાઉન્ટ બનાવેલ છે એટલે મારો ફોટો ઓટોમેટિક આવી ગયો, બટ તમારે નહીં આવે તો તમારે અહીંથી ફોટો એડ કરી દેવાનો છે. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે આવી રીતે આવી જશે. અને હવે થોડીક વાર રાહ જોવાની છે એટલે તમારો વોટ્સઅપ છે એ ખુલી જશે. જોઈ શકો છો મારા જેટલા વોટ્સઅપ ગ્રુપ હતા બધા આવી ગયા. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા જ વિડીયો આ ચેનલમાં આવતા રહેશે. તો thank you for watching, bye bye.